સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં ચાલતા જુગારધામો પર ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી. ચાર અલગ અલગ સ્થળો પર ક્રાઇમ બ્રાન્ચનો છાપો. 73 જુગારીઓની 25 લાખથી વધુની મત્તાના મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવી. જુગાર રમવા માટે 50થી લઈ અને 10,000 સુધીના 1135 જેટલા પ્લાસ્ટિકના કોઈન પણ જપ્ત કરવામાં આવ્યા. પોલીસ દ્વારા સલાબતપુરાના અકબર સદીનના ટેકરા વિસ્તાર, ઉમરપાડા આવાસ, સલાબતપુરાના લાલવાડી વિસ્તાર, સલાબતપુરાના મોમનાવાડી સહિતના વિસ્તારોમાં છાપો મારવામાં આવ્યો. આ તમામ ઠેકાણાઓ પર જુગારની ક્લબો ચાલતી હતી, ત્યારે આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જુગારના અડ્ડાઓ ચલાવતા ચાર અલગ અલગ જગ્યાઓ ઉપર ગઈકાલે રેડ કરવામાં આવી હતી, જેમાં સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મોદી સાહેબ, જયંત ઝાલા સાહેબ, આરઆઈ જાડેજા, જયંત ગોસ્વામી, એસએન પરમાર, જોગરાણા, પીઆઈ જેજી પટેલ તમામે પોતાની સ્કોડ સાથે અલગ અલગ જગ્યા ઉપર રેડ કરી હતી. જેમાં સલાબતપુરા વિસ્તારમાં જે નોટરિયસ અસલમ કચ્છી, ફિરોઝ મિંડી, યુસુફ પાસા, અકબર કેકડાને ત્યાં અલગ અલગ ટીમો દ્વારા ત્રણ અલગ અલગ એમના ત્રણ અલગ અલગ જુગારના અડ્ડાઓ ઉપર અકબર સૈયદનો ટેકરો છે, મકાન નંબર 3C 91/1187, સલાબતપુરાના લાલવાડીમાં બેલા એસ્ટેટ મકાન નંબર 3 2848ના ત્રીજા માળે, સલાબતપુરાના મોમનાવાડીમાં નવાબની ચાલ પાછળ લાલવાડીમાં ઘર નંબર 2848ના પહેલા માળે અને ગુજસી ટોક જેવા ગુનાઓમાં પકડાઈ ચૂકેલા આસિફ ટમેટાને ત્યાં ઉમરવાડામાં ઈડબ્લ્યુ આવાસમાં બિલ્ડિંગ નંબર એએસની પાછળ ખાડીના કિનારે ખુલ્લામાં જુગારની ક્લબો ચલાવતા હતા. આ બાતમી આધારે અલગ અલગ ટીમો દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં અકબર સૈયદના ટેકરા મકાન નંબર 3C આગળથી પીઆઈ મોદી સાહેબ, જયંત ઝાલા સાહેબ અને પીઆઈ આરઆઈ જાડેજાની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી રોકડા 1,24,000, મોબાઈલ અલગ અલગ 22 મોબાઈલો, 2,13,000ના મોબાઈલો, 25 માણસોની ધરપકડ કરવામાં આવી હતી. અને જુગારની જે ક્લબ ચલાવવાવાળા છે અસલમ કચ્છી, ફિરોઝ મિંડી, યુસુફ પાસા અને અકબર કેકડાને વોન્ટેડ બતાવવામાં આવ્યા હતા. આમની જ બીજી ક્લબ અન્ય એક જે સલાબતપુરા લાલવાડીમાં ચાલતી હતી, ત્યાં પીઆઈ વાળા અને એમની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી 74,570 રોકડ, 2,80,500ના 16 મોબાઈલો અને એક વ્હીકલ કબજે લેવામાં આવ્યું હતું, જેમાં 12 લોકોની ધરપકડ કરવામાં આવી છે, 7ને વોન્ટેડ બતાવવામાં આવ્યા. ત્રીજી રેડ છે સલાબતપુરાના મોમનાવાડીમાં કરવામાં આવી હતી, એમાં 2,11,000નો મુદ્દામાલ, 2,08,000 કેશ મળ્યા હતા અને 2,08,000ના મોબાઈલો, 12,85,000નો મુદ્દામાલ અને 28 આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. અને ચોથી જગ્યાથી 12,670 કેશ, 57,000ના મોબાઈલ અને 8 આરોપીની કુલ પોલીસ દ્વારા 25 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે, જેમાં કેશ, મોબાઈલ, 80 જેટલા મોબાઈલ અને 73 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.